જોગણી માત કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અષાઢ માસની ગુપ્ત navratri શરૂ થઈ ગઈ છે. આ ગુપ્ત નવરાત્રિમાં આપણે માતા પાર્વતીના 10 સ્વરૂપોની પૂજા કરીએ છીએ. આપણા હિન્દુ ધર્મમાં તમામ દેવતાઓના અવતારની વિવિધ પૌરાણિક કથાઓ છે. માતાના 10 સ્વરૂપોમાં છઠ્ઠો અવતાર માતા છિન્નમસ્તિકાનો માનવામાં આવે છે. માતા છિન્નમસ્તા એક હાથમાં પોતાનું કપાયેલું માથું ધરાવે છે. એવું માનવામાં આવે છે કે માતાના આ સ્વરૂપની સાચી ભક્તિથી પૂજા કરવામાં આવે તો ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આજના વિડીયોમાં આપણે પાર્વતી માતાના છિન્નમસ્તા સ્વરૂપની, જેને ઘણા લોકો જોગણીમાં પણ કહે છે, તેના ઇતિહાસ વિશે વાત કરીશું. માન્યતાઓ પ્રમાણે એક વખત મા ભગવતી ભવાની તેની સહેલીઓ ડાકિની અને સાકિની, જેને ઘણા લોકો જયા અને વિજયા તરીકે પણ ઓળખે છે, એકવાર તે બંને સખીઓ મંદાકિની નદીમાં સ્નાન કરવા ગઈ. સ્નાન કર્યા બાદ બંને સહેલીઓને ભૂખ લાગી ત્યારે માતાએ તેને કહ્યું કે થોડીવાર રાહ જુઓ, પરંતુ તે બંને સખીઓએ તેની વાત માની નહીં અને ભોજન કરવા માટેની જીદ કરી. આમ તેને ખૂબ ભૂખ લાગી હોવાથી ભૂખ અને તાપથી બંનેના શરીર કાળા પડી ગયા અને બંને મા ભગવતીને કહેવા લાગી કે મા, તું તો તારા ભક્તોની આશા પૂરી કરે છે, તો અમે તો તારી સહેલીઓ છીએ, તો પણ તું અમને કેમ ભૂખી રાખે છે? આવા શબ્દો સાંભળીને માના કાળજે વેદના થઈ અને ત્યારે જ માએ તલવારના એક જ ઝાટકે પોતાનું મસ્તક એટલે કે માથું ધડથી અલગ કરી નાખ્યું અને એમાંથી લોહીની 3 ધારાઓ છૂટી. એક ધારાથી ડાકિનીની ભૂખ મિટાવી અને બીજી ધારાથી સાકિનીની ભૂખ મિટાવી અને ત્રીજી ધારા માના પોતાના હાથમાં રહેલા પોતાના જ મસ્તકના મોઢામાં ગઈ. પોતે જ પોતાના રક્તનું પાન કર્યું. આમ છિન્નમસ્તિકા દેવીની ઉત્પત્તિ થઈ. ઝારખંડમાં આવેલું છિન્નમસ્તિકાનું મંદિર શક્તિપીઠના નામથી ઓળખાય છે. આ 51 શક્તિપીઠમાંનું બીજું શક્તિપીઠ છે. ઇતિહાસ પ્રમાણે પ્રાચીન કાળમાં છોટા નાગપુરમાં રજ નામે એક રાજા રાજ કરતો હતો. તેની પત્નીનું નામ રૂકમા હતું. એકવાર પૂનમની રાતે શિકારની શોધમાં રાજા દામોદર અને ભૈરવી નદીના સંગમ સ્થાને પહોંચ્યો અને ત્યાં રાત્રિ થવાથી એક ઝાડ નીચે આરામ કર્યો. ત્યાં રાત્રે રજ રાજાને સપનું આવ્યું અને સપનામાં લાલ વસ્ત્ર ધારણ તેજથી શોભતી એક કન્યા દેખાણી અને તેણે રાજાને કહ્યું, હે રાજન, તારે કોઈ સંતાન ન હોવાથી તારું જીવન સૂનું સૂનું છે. જો મારી આજ્ઞા માનીશ તો તારે ઘેર સંતાન થશે. આટલી વાત સાંભળી ત્યાં રાજાની ઊંઘ ઉડી ગઈ. તે ઊભા થઈ ગયા અને ચારે બાજુ જોવા લાગ્યા.
તેમને જે કન્યા સપનામાં દેખાઈ હતી તે જ કન્યા પાણીમાં વચ્ચે ઊભેલી દેખાણી. તે કન્યાનું રૂપ અલૌકિક હતું. આ જોઈને તે રાજા ચકિત થઈ ગયા. રાજાને જોઈને તે કન્યા બોલી, હે રાજન, હું છિન્નમસ્તિકા દેવી છું. આ કળિયુગમાં મને કોઈ ઓળખતું નથી, પરંતુ હું તો પ્રાચીન કાળથી આ વનમાં ગુપ્ત રીતે નિવાસ કરું છું. હું તમને વરદાન દઉં છું કે આજથી નવમે માસે તારે ઘેર પુત્રનો જન્મ થશે અને આમ સામે જો તને મારું એક મંદિર દેખાશે. તે મંદિરની અંદર એક શિલા ઉપર મારી પ્રતિમા આકેલી દેખાશે. તું તેની કાયમ સવારે પૂજા કરજે. અને ત્યારથી તે મંદિરનું નામ રાજા અને રાણીના નામ પરથી રજરૂપમાં પડ્યું, જે વર્ષો પછી રજરપ્પા નામે પ્રસિદ્ધ થયું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છિન્નમસ્તિકા એટલે કે જોગણીમાનો ઇતિહાસ વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર જરૂરથી કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બોલો જોગણી માત કી જય અને સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.